હાલો ભાઈ, ફરી પાછી જો એક થી એક મસ્ત છે નવી નવી ગેમો લઈને જે આપણે આવી ગયા છીએ માર્કેટની અંદર. રેડી? દિવાળી પછી એક પછી એમ ભૂકા કાઢી નાખવાના છે એની મને. જો તમે આ વખતે સોચડા ફાડી નાખવાના.
પાક્કું.
જો આપણે એક નવી ગેમ લેવા છે, આની અંદર આપણે અલગ અલગ જગ્યાએ બધી જગ્યાએ એમનો હળી ગોઠવી છે. તમે જો એક આ તો આ સમજી લે, આ આપણે પાસે એવું જ હોય બધું.
કાન ખજૂરા જેવું બનાવ્યું છે. આ કાન ખજૂરા જેવું આમ હાલે ને આમ હાલે.
રેડી? બધી બાજુ હાલે. હવે આની અંદર તમારે શું કરવાનું ખબર છે? આપણે આ ક્રોસ જેવું કાંઈક બનાવ્યું છે, આની અંદર તમારે એવું કરવાનું છે કલ્પેશભાઈ, હા, ચાર હળી ઉપાડવાની છે અને ઉપાડીને ફરી પછી આને અરેન્જ કરવાની, આની નાની અંદર જે અરેન્જ કરવાની છે અને એની અંદર તમારે બે ચોરસ બનાવવાના છે.
પછી એને ગોઠવવાની.
કેટલા? બે. આમાં ચોરસ એક પણ જગ્યાએ ક્યાંય દેખાતું નથી.
એટલે મતલબમાં આમ આ ટૂંકમાં એટલે એવો મતલબ છે કે આવડા જ બનવા જોઈએ એવું કઈ છે?
હા બસ, આ જો ચોરસ છું કે નહીં? નહીં, નાના મોટા તમને મજા આવે એમ બનાવવાના છે. અને બન ચોરસ છે એ દેખાવા જોઈએ કમ્પ્લીટ. રેડી?
ઓકે.
અને ચાર હળી આપણે હલાવવાની છે. આની અંદર ચાર, હા,
ચાર સ્થળે ઉપાડીને પાછી મૂકી દેવાની છે અને બે બોક્સ બનાવવાના, નાના મોટા જે બને એ, પણ ઓરસ ઓરસ.
બે બોક્સ બનાવવાના છે. મસ્ત છે અરેન્જ થવા જોઈએ ને ખરખા લાગો જોઈએ. ચોરસ ચોરસ હરી હરખા ચોરસ છે એ મસ્ત દેખાવા જોઈએ એવા રીતના.
ઓકે.
રેડી? ચાર જ હલાવવાની છે, ચાર થી વધારે એક કે નહીં, તમે ગમે એ જગ્યાએ હલાવો.
તો આમાં આપણે શું ઇનામ રાખ્યું?
ઇનામ નહીં, આપણે નાસ્તા વાળું રાખો. ઇનામમાં હવે પૈસા ખૂટી ગયા છે, દિવાળી ગઈ છે હમણાં. રેડી?
નાસ્તા પાણી પતાવી દેવું.
થોડોક તમે હાકો ને એવું કંઈક તમે હવે.
ઓડિયન્સ આને કાંઈક સપોર્ટ કરજો, થોડાક વ્યૂ કોમેન્ટ આપો તો આ થોડીક ગેમમાં કંઈક પૈસા વાપરી શકે. હાવ નાસ્તામાં પતાવો.
નહીં, આપણે ઓડિયન્સ હાટુ બહુ મસ્ત વસ્તુ લાવવાની બધી. તમે જોવો, તમે એક આ દિવાળીનો થોડોક મહિનો જવા દો, આ બધું હમણાં થોડુંક રાગે પડી જાય, ધંધા મંદી હાલે બધાને. રેડી? અને તમારે નાસ્તો જ કરવો હોય તો તમે હમણાં કંઈક પેલું હું કહેતા હતા,
કેનાલ રોડની ફેમસ ડિસ્કો પૂરી સુરતની.
ડિસ્કો પૂરી ખાવા જવું છે, એનું રાખો અત્યારે.
તો
હાલો, તો અત્યારે આમાં ચાર હળી હલાવવાની છે, ફટાફટ બોલો.
મિત્રો થોડીક મદદ માટે થોડીક કોમેન્ટ કરી દેજો, કારણ કે આ થોડુંક નાસ્તામાં પતાવ્યું છે અને થોડીક અઘરી ગેમ લઈ આવ્યો છે.
હા ભાઈ, કોમેન્ટ અને લાઈક તો સહી કરજો, જેથી કરીને અમને <laughs> નાસ્તો અત્યારે આ સમયમાં કોણ કરાવે કલ્પેશ અમને જો?
એ તમારી વાત રાઈટ છે.
હે, અત્યારે મંદીનો માહોલ તમને ખબર કેવો હાલે ઈ?
એટલે નાસ્તો એમ ડિસ્કો પૂરી વસ્તુ લેટેસ્ટ વસ્તુ છે એમ નાસ્તો પણ એમ, હા તમે પેટ ભરીને ખાઈ શકો.
એમ એ તો આપણે લાસ્ટ ટાઈમ ગયા હતા એકવાર આપણે ખાવા, વસ્તુ એક નંબર હો, જાવ એટલે મજા જ આવે.
હા, પેટ ભરીને તમે ખાઈ શકો અને માપના બજેટમાં. પાણીપુરી ખાઈ ખાઈને તો થાકી ગયા હોય લોકો. હા, ડિસ્કો પૂરી એટલે તમે એકવાર ચાખો.
એમ એટલે ડિસ્કો પૂરી એટલે એમ. હા નહીં જાય, આપણે ખાધી જ હતી ને ગઈ વખતે લાસ્ટમાં ગયા હતા. નહીં, મસ્ત ખરેખર વસ્તુ સારી છે.
હા,
હાલો, કાંઈ નહીં, જોઈએ આપણે કલ્પેશભાઈ તમારું મગજ અને આમ તમે જગ્યા ન કરો ક્યાંય તો તમને મજા આવે છે તમને.
હું તો ડિઝાઇન પાડતો હતો ઊભો ઊભો.
એવું છે?
કાંઈ વાંધો નહીં.
પાડો. હાલો
હાલો, હવે આપણે ચાર બોક્સ બનાવવાના છે.
હાલો, એક હલાવી દીધી છે કલ્પેશભાઈ. ચાલો બે.
આ બોક્સ ગણાય કે ન ગણાય?
બસ ચોરસ કોને કહેવાય?
તો નકર તો ચાર ઉપાડે.
હા, એક ને બે થઈ ગયા, તમારી વાત સાચી, ત્રણ થઈ ગયા. એક બે ને આખું ગણો તો ત્રણ થઈ ગયા, પણ આ લંબચોરસ કહેવાય.
તો આ એક તો ગણાય ને.
એક ગણાય, એક પાકું એક ગણાય લો તમારું.
તો આપણે ચાર હળી તો ઉપાડી, હવે એક વધારે ઉપાડું?
પણ આપણે ચાર કરવાના છે, એટલે બે કરવાના છે. હળે ચાર પણ નહીં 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 નહીં.
હે, તો એક જો ચાર ઉપાડી છે, હવે એક ઉપાડું ને તો એક વધારે ઉપાડવો જોઈએ એમાં વાંધો.
હા હા, પણ એ પાંચ હળી થઈ ગઈ તમારી. બોક્સ તમારા બે અને એક બોક્સ પાંચ નહીં, ચારે જ, ચારે જ પતાવવાનું ફટાફટ. આ તમારી ટ્રીક આછી. હાલો, થાય આમ જ. પણ હળી એક ચાર જ ઉપાડવાની, થાય આમ જ આ.
આમ જ થાય. અરે અરે અરે.
રેડી? હળી ચાર ઉપાડવાની છે આપણે. પાંચ ઉપાડીની જગ્યાએ ચાર ઉપાડો. હાલો, અહીંયા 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 કરો.
પાછું કેમ હતું?
આ એક અહીંયા હતું, એક ન્યા હતું. આ તમે બધું વીખી નાખ્યું. હું હાલો, થઈ ગયું પાછું હતું ને એવું ને એવું. ઉપાડો. હાલે ચાર બોક્સ, ચાર હળી હલાવો ને બે બોક્સ બનાવો.
બોક્સ તો બની ગયા હતા, હવે હળી એક ઓછી વાપરવાની.
બોક્સ બની ગયું એટલે હળી એક ઓછી વાપરવાની છે. મગજ થોડુંક આગો એટલે થઈ જાય કમ્પ્લીટ મસ્ત.
બે આ લઈ લેવી, બે આ લઈ લેવી.
હાથચો થઈ ગયો.
સાચું નહીં તો બે વધે તો હાલશે.
હા, ના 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 ના, વધારે કે નહીં. બે બોક્સ થઈ ગયા, બે હળી હોય તો ઈનો આની.
હા, કોણ મંદીમાં?
ના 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 ના, એ મંદીમાં તો ગેમ થોડી કહેવાય. તો સિમ્પલ રીતે બધા કરી દે. ઓડિયન્સ તો ફટ દઈને પેલા કરી દે. મગજ વાપરવાની ગેમ છે એટલે તો એ કરવાનું છે ભાઈ. મગજ પેલા વાપરવાનું છે આમાં. અને આપણી પાસે બધી ગેમો આવી જ છે. અને આપણા વિડીયોને આવા જ વીડિયો જોવા માટે છે એ ચેનલને પહેલા તો છે તમે લાઈક કરીને સબસ્ક્રાઇબ કરી દેજો. પહેલા ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો. રેડી? આપણી ચેનલને છે લાઈક કરી દો. આવા નવા નવા અને મસ્ત મસ્ત વીડિયો જોવા મળશે હારા હારા. અને આગળ જતા જે આપણી ઓડિયન્સ હતું આપણે નવા નવા આમની અંદરથી છે સરપ્રાઈઝ ને પ્રાઇઝ ને એવું બધું લાવવાનું છે. રેડી? તો આપણે લાઈક કરીને અમારો ઉત્સાહ છે વધારો તો બહુ મજા આવશે વધારે. ચાલો કલ્પેશભાઈ, હાલો લઈ લીધી બે.
હા, બે લઈ લે યાર, એક બોક્સ બનાવો. હા,
ઓકે, માછલી બની ગયા.
હવે
અહીંયા મૂકી ગયો શીખવા, માછલી થઈ ગઈ.
હા, એ વાત છે. હવે બે હળી ઉપાડી ને મેં.
બે ઉપાડી, એક ના મૂકી. હાલો થઈ ગયું. હવે
હવે કેટલી ઉપાડો?
બે
બે ઉપાડવાની. હા આવડી ગયો, આવડી ગયો, આવડી ગયો, આવડી ગયો.
થોડા કાકા છો હવે. એ હાલો, વાહ વાહ કલ્પેશભાઈ, હવે સારે થઈ ગયા બે બોક્સ ને.
હા, હવે નાસ્તો પાકો.
નાસ્તો જાય હમણાં ખાવા. હાલો, હવે આવા વીડિયો જોવા માટે ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દો અને એમને અમારો ઉત્સાહ છે એ વધારે.
મિત્રો, આવી ગેમ જો
ચાલો આગલા વીડિયો મળીએ.
આશીષભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં હોય. નાસ્તામાં પતાવી દે છે. થોડાક વ્યૂ ને કોમેન્ટો વધારે આવશે, લોકોના હાથે શેર કરજો તો ગેમમાં કંઈક ઇનામ તો મોટા રાખે.
હાલો હાલો આગળ.